હું ગોવિંદ સગપરિયા, રીબડા મારું. આ જે ભયંકર આવું પગલું એને ભરવું પડ્યું, એ એ ટોળકી જે એને એના સ્ટેટમેન્ટમાં જે નામ આપ્યા એને પકડ્યા નથી. એ બાબતમાં અમને જ્યારે બોડી લેવા ગયા ત્યારે પોલીસે અમને ખાતરી આપી હતી, આનું અમે થોડા દિવસમાં જ તમને બધી વિગતો આપી દેવું ને એની ધરપકડ કરે છે. ત્યારે અમે એની બોડી સ્વીકારી છોકરાવે, પણ તે પછી કોઈ વસ્તુનું કાંઈ એ બે જણા ખાલી વકીલ પકડાના, ઓલી છોકરી પકડાના, એ બધું ઘર ભેગું, પણ એને મુખ્ય કલાકાર પકડાના નથી અને જે આખી ટીમ છે એની પાછળ કામ કરે એ પકડે. આ લાખો રૂપિયા આપતા આપે, અહીંયા ક્લબો લાવે, ક્લબોમાં માણસો મરી જાય અને સરકાર આ બધું જોવે છે. અને જે જેલમાં હતો અને જેલમાંથી છૂટ્યા પછી પાંચ તો એની પર એફઆઈઆર થઈ અને તોય પાછો એ છૂટ્યા પછી પાંચ એફઆઈઆર થઈ છે અને આવા બધા કામ કરે છે. તો મારે સરકારને અને ઠીક રાષ્ટ્રપતિને વિનંતી છે કે આનું કંઈક જલ્દી એક્શન લે. આ છોકરા બધા હારારી ગયા છે અને ન કરવાનું પગલું ભરે એની પહેલાં જો આનું એક્શન ન લે સરકાર, તો પછી આપણે બધાને ભેગા મળી અને આની ઉપર જે કાંઈ એક્શન લેવું પડે એ બધા લઈ અને છોકરાઓને આપણે કોઈ પણ સંજોગોમાં એને કોઈ નબળા વિચાર ન કરે, નબળો ન કરે, આપણે બધા ભેગા રહીને એને મદદ કરી એવી જ અપેક્ષા સરકારને, ગુજરાત ગવર્મેન્ટ અને ઠેઠ રાષ્ટ્રપતિ સુધી આ વાત પહોંચે એવી એવો મારો હૃદયનો ભાવ છે. ઓમ શાંતિ.
હું અશ્વિન ઠુમર, ગોંડલ તાલુકા ભાજપ પ્રમુખ. આજ રોજ પ્રેસ કોન્ફરન્સમાં રીબડા ખાતે અમિતભાઈ ખૂંટના જે આત્મહત્યાના જે કોઈ આરોપી છે એમના વિશે ઘણી બધી વાત થઈ, પણ એમના કાકા જયંતિભાઈ દ્વારા જે ચીમકી આપવામાં આવી કે ટૂંક સમયની અંદર અમિતભાઈને ન્યાય નહીં મળે તો અમે આત્મવિલોપન કરશું. પણ હું અહીંથી એવું કહું છું મીડિયાના માધ્યમથી, આપ આપ બધાના સોશિયલ મીડિયાના માધ્યમથી કે આ નોબત નહીં આવે અને જ્યાં જરૂર પડશે ત્યાં પાર્ટીના આગેવાન તરીકે તો ઠીક છે, પણ એક સમાજના આગેવાન તરીકે અને તમામ અઢારેય વર્ણના લોકો આજ અહીંયા પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત છે, એમના પરિવારને હૂંફ આપવા માટે આવેલા છે અને તમામ લોકો જે કરવું પડે તે કરવા તૈયાર છે. એટલે એમના પરિવારને આ કંઈ નહીં થાય અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે એના પરિવારને ન્યાય મળશે. અને જે આ લુખાઓ છે, જે અમિતભાઈએ સુસાઇડ નોટમાં નામ લખેલા છે અને સરકારની પકડથી દૂર હોય તો સરકાર અને પોલીસની પકડથી દૂર હોય તો સરકારે કોઈ એવી એક બે પાંચ ટીમની નિમણૂક કરી અને તાત્કાલિક આ પરિવારને ન્યાય મળે એવું કરવું જોઈએ. અને જો એમાં સરકાર કે પોલીસ નિષ્ફળ નીવડશે તો આ તાલુકામાં હારાવાટ નહીં રહે. કોઈ પણ પ્રકારે ગમે ત્યારે જે જરૂર પડશે એ આખા તાલુકાની જનતાનો આક્રોશ છે તો એ સરકાર સમક્ષ રજૂ કરશે લોકો. તો જેથી કરીને સરકારશ્રીને, ગૃહમંત્રીને મારી અહીંથી તમારા માધ્યમથી કહેવા માગું છું કે તાત્કાલિક કોઈ એવી ટીમો બનાવો કે જે આના કોઈ બે પાંચ પૈસા ન લે, પૈસાથી દૂર રહી અને કાયદો કાયદાનું કામ કરે એવી રીતે ટીમ કામ કરે ને એવી ચોક્કસ સારી ટીમની નિમણૂક કરવી જોઈએ. અને સરકાર પાસે એવા પણ ઘણા બધા અધિકારીઓ છે, આઈપીએસઓ છે કે એમની કોઈ સ્પેશિયલ ટીમ બનાવવી જોઈએ.
મારું નામ રમેશભાઈ શામજીભાઈ કાકડિયા, નવાગામ, નવાગામના સરપંચ. આજે રીબડા ગામ મુકામે અમે બધા સરપંચો, તાલુકા જિલ્લા પંચાયતના સદસ્યો એક પ્રેસ કોન્ફરન્સ કરી અને અમિતભાઈ ખૂંટને ન્યાય મેળવવા માટે સરકારશ્રીને અરજ કરવા માટે ભેગા થયા છે. બીજું, આ રીબડા ગામની અંદર અનિરુદ્ધસિંહ તથા એમના મળતિયા, એમના ગેરકાયદેસર કામ, એમની બનાવેલી ગેરકાયદેસર હોટલો જેવી કે ઠાકરધણી હોટલ, બાપા સીતારામ હોટલ, આ હોટલોની અંદર ક્લબો જેવી પ્રવૃત્તિ ચાલે છે. એ હોટલની અંદર દેશી દારૂના વેચાણ ચાલુ છે. આ કાયદેસર કરી અને અમે સરકારશ્રીને એક રજૂઆત કરીએ છીએ કે ભાઈ, અહીંયા જે કંઈ લુખ્ખા તત્વોને જે પેશકદમી છે, જે મિલકતો છે, એને વહેલામાં વહેલી તકે ડિમો ડિમોલેશન કરી અને એમને જવાબ આપવો જોઈએ. અમે મુખ્યમંત્રીશ્રીને આ તકે આપના માધ્યમથી રજૂઆત કરીએ છીએ કે રીબડા ગામની અંદર જે કંઈ પેશકદમી છે એમને તાત્કાલિકના ધોરણે નાબૂદ કરી અને અમિતભાઈ ખૂંટને
આજે
પરિચય, તમારું નામ?
નામ
રીબડામાં
નામ
તમારો તમારો પરિચય આપી દો, તમારું નામ.
મારું નામ લાલજીભાઈ તળાવિયા, હું ગોંડલ તાલુકા કિસાન મોરચા પ્રમુખ છું. આજે રીબડામાં મીડિયાના માધ્યમથી ગઈ પાંચ તારીખે અમિતભાઈ જે સુસાઇડ કરી એમાં ઘણા લોકોના સુસાઇડમાં નામ હતા, એ હજી પકડથી બહાર છે. જલ્દીથી જલ્દી સરકાર અને તંત્ર તેમને પકડે અને જલ્દીથી જલ્દી એમના પરિવારને ન્યાય મળે.
આ તો એક પરંપરા ચાલુ થઈ છે કે જ્યારે જ્યારે કાંઈ પણ થાય એટલે આ રીબડાની અંદર કોકનો કાંઈકનો કાંઈક જીવ ગુમાવવાનો વારો આવે છે. અમારા અમિતભાઈએ આ ગઈ બાવીસની ચૂંટણીમાં ઝંડો ભારતીય જનતા પાર્ટીનો ઉપાડ્યો હતો અને આ ગામમાં ક્યારે પણ ભારતીય જનતા તરફી મતદાન નહોતું થયું, અને ત્યારે ભારતીય જનતા તરફી મતદાન થયું અને અમિતભાઈ ઉપર જે કાવા દાવા થયા અને જે કાવા દાવાની અંદર અમિતભાઈને જે ફસાવવામાં આવ્યા, એ ફસાવાનું કારણ એ હતું કે જો અમિતભાઈનો કાંટો નીકળી જાય તો રીબડાને પાછી આઝાદી મળી જાય, એટલા માટે અમિતભાઈ ઉપર ઘણા કાવા દાવા થયા અને અમિતભાઈને હની ટ્રેપના કેસમાં ફસાવ્યા. અને હની ટ્રેપના કેસમાં જો અનિતભાઈ અમિતભાઈ ફસાય તો જ આ કાંટો નીકળે એવું અમારું માનવું છે. અને અમિતભાઈને હજી સુધી એમના પરિવારને પણ હજી પણ ન્યાય મળ્યો નથી. જેમને સુસાઇડમાં નામ લખ્યા હતા એ લોકો હજી પકડથી બહાર છે એવું અમારું માનવું છે.
પંદરથી ન્યાય ન મળે તો ઉગ્ર.
પણ તરવિતર કરશું અને હજી ફરીવાર ભેગા મળશું. આજે પણ અમારા તાલુકાના સમગ્ર ટીમ, અમારા સંગઠનની ટીમ, અમારા તાલુકા પંચાયતની ટીમ, આ બધી ટીમ ભેગી થઈ અને આજે રીબડા મુકામે એક આ પત્રકાર પરિષદ યોજી છે.